હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ આર આરસન ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સની જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, બરોબર, એની અંદર એક ચેપ્ટર જે છે એ આપણે પૂરું કરેલું છે. તો જો તમે તો નવા છો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે ચેપ્ટર 1 ના જોયું હોય તો તમે ચેપ્ટર 1 મારા પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ઓકે, તો આજે જે આપણે ચેપ્ટર ડિસ્કસ કરવાના છીએ એ છે આપણું ચેપ્ટર નંબર 2, સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ છે. ઓકે, તો એના રિલેટેડ ઘણા બધા પ્રશ્નો જે છે એ એક્ઝામની અંદર પણ પૂછાઈ શકે છે, એમસીક્યુ પણ એના રિલેટેડ પૂછાઈ શકે છે અને એક્ઝામ્પલ જે છે આપણે સ્વાધ્યાયના અને ઉદાહરણના દાખલા એ પણ પરીક્ષાની અંદર આપણને પૂછાઈ શકે છે. તો સૌપ્રથમ આપણે એ ચેપ્ટરની શરૂઆત કરીએ કે સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એ બધું શું છે. એના પહેલા જો તમે લેક્ચર જે સિરીઝ વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો જે ચેપ્ટર છે એ તમે ના જોયું હોય તો પહેલા જોઈ લેજો, કેમ કે એ નહીં જોવો તો ત્યાર સુધી તમને આ ચેપ્ટરની અંદર ખાસ ખબર પડશે નહીં. તો પહેલા એ ચેપ્ટર તમને પ્રિફર કરીશ કે પહેલા તમે જોઈ લેજો. ઓકે, તો વાત કરીએ આપણે કે ગુરુત્વ બળ અને સ્પ્રિંગ બળ જે છે, બરોબર, ગુરુત્વ બળ અને સ્પ્રિંગ બળ જે છે એ શા માટે સંરક્ષી બળો છે? સંરક્ષી બળો મતલબ કે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા એ બંનેનો સરવાળો કરો તો એ બંનેનો સરવાળો આપણને અચળ મળવો જોઈએ, એને આપણે સંરક્ષી બળો કહીએ છીએ. તો શા માટે ગુરુત્વ બળ અને સ્પ્રિંગ બળ એ બંને સંરક્ષી બળો છે એ આપણે સમજીએ. તો સૌપ્રથમ આપણે ગુરુત્વ બળની વાત કરીએ તો ગુરુત્વ બળ જે છે એ તમને ખબર છે કે પૃથ્વી પર દરેક જગ્યાએ આપણે ગુરુત્વાકર્ષણ બળ લાગતું હોય છે. તો પૃથ્વી પરથી કોઈ પદાર્થ છે જેને આપણે સપોઝ કે બે બિંદુઓ લઈએ છીએ, અહીંયા હું એ બિંદુ લઉં છું અને અહીંયા કોઈ બી બિંદુ લઉં છું. તો ધારો કે કોઈ એક પદાર્થ છે જેને તમારે એ બિંદુથી પકડીને બી બિંદુ સુધી લઈ જવો છે, બરોબર, કોના વિરુદ્ધ? તો ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં તમારે એ બિંદુથી પકડીને બી બિંદુ સુધી લઈ જવું છે. તો એના માટે તમારે શું કરવું પડશે? તો એના માટે તમારે કંઈક એ પદાર્થ ઉપર કાર્ય કરવું પડશે અને એના ઉપર તમારે બાહ્ય બળ લગાડવું પડશે. ઓકે, સપોઝ કે આ પેન છે એને મારે, બરોબર, આપણે ખાલી નોર્મલ એક્ઝામ્પલ છે કે આ પેન છે એને મારે પકડીને ઉપર લઈ જવી છે, તો એના ઉપર ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં મારે બાહ્ય બળ લગાડવું પડે છે અથવા તો કંઈક કાર્ય કરવું પડે છે, જેથી કરીને જે એ બિંદુથી પકડીને હું બી બિંદુ સુધી એને લઈ જાઉં. જો હું મૂકી દઉં છું તો શું થશે? એ પેન ફરીથી નીચે પડી જશે. તો ધારો કે કોઈ એક પદાર્થ છે જેને આપણે એ બિંદુથી બી બિંદુ સુધી ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં લઈ જવું છે, તો એના માટે એના ઉપર આપણે શું કરવું પડશે? કંઈક બાહ્ય બળ લગાડવું પડશે. હવે સપોઝ કે એ જે પદાર્થ છે એને તમે એ થી પકડીને બી બિંદુ સુધી લઈ ગયા, અહીંયા સુધી લઈ ગયા. એનો મતલબ કે બી બિંદુ આગળ એ થી પકડીને બી સુધી તમે જે પકડી લાયા એના પર જે કાર્ય કર્યું છે એ કાર્ય બી બિંદુ આગળ એની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. ઓકે, તમે જે કાર્ય કર્યું કે એ પદાર્થ છે એને તમે પકડીને એ બિંદુથી બી બિંદુ સુધી લઈ ગયા અને અહીંયા તમે એને પકડી રાખ્યું છે, તો બી બિંદુ આગળ એ પદાર્થની અંદર કંઈક સ્થિતિ ઉર્જા હશે, બરોબર? એની અંદર કંઈક સ્થિતિ ઉર્જા હશે. હવે શું થાય છે? તો તમે અહીંયાથી જો એને મૂકી દેશો, બી બિંદુ આગળથી જો તમે પદાર્થને મૂકી દેશો તો તમને ખબર છે એ પદાર્થ ફરીથી ક્યાં પડી જશે? તો એ પદાર્થ ફરીથી નીચે પડી જશે. એનો મતલબ એ કે પદાર્થની અંદર કંઈક ગતિ ઉર્જા રહેલી છે, કે જ્યારે પદાર્થ જે છે એ નીચે પડશે તો એના જોડે કંઈક ગતિ ઉર્જા હશે. તો એ ગતિ ઉર્જા જેટલી હશે એટલી જ સ્થિતિ ઉર્જાનું મૂલ્ય સ્થિતિ ઉર્જાએ ગુમાવ્યું હશે, બરોબર? જેટલી જ પદાર્થને ગતિ ઉર્જા મળી હશે એટલી જ પદાર્થે સ્થિતિ ઉર્જા જે છે એ ગુમાવી હશે, બરોબર? આ બી બિંદુ આગળ પદાર્થની જેટલી સ્થિતિ ઉર્જા હતી જ્યારે તમે મૂકી દેશો તો એ જેટલી પણ સ્થિતિ ઉર્જા હતી એ બધી જ સ્થિતિ ઉર્જા પદાર્થની ગતિ ઉર્જામાં વપરાઈ જશે, બરોબર? એનો મતલબ શું કે તમારી ગતિ ઉર્જા વત્તા તમારી સ્થિતિ ઉર્જા બરાબર કેવી રહેવી જોઈએ? અચળ રહેવી જોઈએ, બરોબર? એટલા માટે આપણું જે ગુરુત્વ બળ જે છે એ આપણું ગુરુત્વ બળ કેવું બળ છે? તો ગુરુત્વ બળ જે છે આપણું સંરક્ષી બળ છે, બરોબર? સંરક્ષી બળ મતલબ શું? તો ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બંનેનો જે સરવાળો જે છે એ કેવો રહેવો જોઈએ? અચળ રહેવો જોઈએ, બરોબર? એકદમ સિમ્પલ મસ્ત પ્રશ્ન છે, બરોબર? કે અહીંયાથી અહીંયા સુધી તમે એક પદાર્થને ખેંચી લાવો છો તો એના માટે એના પર કંઈક બાહ્ય બળ લગાડવું પડે છે, બરોબર? અને અહીંયા સુધી લઈ જવા માટે તમે કંઈક કાર્ય કરો છો તો એ જે કાર્ય જે છે એ પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહાય છે. જ્યારે તમે અહીંયાથી મૂકી દેશો તો એ પદાર્થ જે છે એ ફરીથી નીચે પડશે અને અહીંયા જે એની સ્થિતિ ઉર્જા હતી એ સ્થિતિ ઉર્જા પદાર્થની ગતિ ઉર્જામાં વપરાય છે અને જેટલી સ્થિતિ ઉર્જા હતી એટલી જ પદાર્થ ગતિ ઉર્જા મેળવે છે, જ્યારે સ્થિતિ ઉર્જા જે છે એ ગુમાવે છે. તો સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા બંનેનો સરવાળો કેવો રહે છે? અચળ રહે છે. એટલા માટે આપણું જે ગુરુત્વાકર્ષણ બળ છે એ સંરક્ષી બળ છે. બીજું સ્પ્રિંગ બળ જે છે એ પણ આપણું સંરક્ષી બળ છે. અને ત્રીજું જે ચેપ્ટર 1માં આપણે જે ભણે છે કે વિદ્યુત બળ જે છે એ પણ આપણું સંરક્ષી બળ છે. ઓકે, તો આ જે ત્રણ બળો છે એક્ઝામની અંદર એક શોર્ટ પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી કયું બળ સંરક્ષી બળ નથી, એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે. જેની અંદર હશે ગુરુત્વાકર્ષણ બળ, તમારો બી ઓપ્શન હોય સ્પ્રિંગ બળ, સી ઓપ્શન હોય તમારું વિદ્યુત બળ અને ડી ઓપ્શન હોય તમારું ઘર્ષણ બળ.
ઓકે, તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે કયું બળ સંરક્ષી બળ છે અને કયું બળ અસંરક્ષી બળ છે. તો આવો નાનકડો પ્રશ્ન જે છે એ આપણને પરીક્ષાની અંદર કદાચ પૂછાઈ શકે છે કે નીચેનામાંથી કયું બળ એ સંરક્ષી બળ છે. ચલો, આની અંદર ખ્યાલ આવ્યો છે, આની અંદર કઈ ખાસ છે નહીં. ઓકે, હવે આપણે પ્રશ્ન બીજો એક ડિસ્કસ કરીએ કે બીજો પ્રશ્ન શું છે આપણા જોડે, કે આપણું જે વિદ્યુત બળ જે છે એ સંરક્ષી બળ છે કે નહીં એ આપણે ડિસ્કસ કરવાના છીએ. ચલો, આની અંદર ખ્યાલ આવ્યો છે. આપણે હવે જોઈએ કે વિદ્યુત સ્થિતિ ઉર્જા જે છે એ શું છે એની સમજૂતી આપણે જોઈએ કે સ્થિતિ ઉર્જા એકચ્યુઅલી શું છે એની થોડી સમજૂતી આપણે મેળવીએ, બરોબર? વિદ્યુત સ્થિતિ ઉર્જા શું છે એની થોડી એક સમજૂતી મેળવીએ. તો તમને ફટાફટ એક સરસ મજાની વસ્તુ કહું કે આપણા જોડે એક અહીંયા ઉગમ બિંદુ ઓ છે કે જે જગ્યાએ આપણા જોડે એક કેપિટલ ક્યુ વિદ્યુત ભાર છે. ઓકે, સરસ મસ્ત પ્રશ્ન છે. ઉગમ બિંદુ ઓ છે જેના ઉપર કેપિટલ ક્યુ વિદ્યુત ભાર રહેલો છે. આનાથી અમુક અંતરે, સપોઝ કે આનાથી અમુક અંતરે અહીંયા એક પી બિંદુ છે, નિયત અંતરે એક બિંદુ પી છે અને બીજા એક અંતર છે એ છે આપણું અનંત અંતર, બરોબર? અનંત અંતર, ઇન્ફાઇનાઇટ અંતર કે જ્યાં એક આર બિંદુ છે. પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, એનાથી નિયત અંતરે પી બિંદુ છે, મતલબ કે આની પી બિંદુથી એના વિદ્યુત ક્ષેત્રની અંદર છે પી બિંદુ, એનાથી આગળ અનંત અંતરે એક આર બિંદુ છે અને અહીંયા તમારા જોડે એક પરીક્ષણ વિદ્યુત ભાર છે સ્મોલ ક્યુ છે, બરોબર? અહીંયા તમને ખબર છે, તમે ચેપ્ટર 1માં ભણી ગયા છો, આ છે તમારો સ્ત્રોત વિદ્યુત ભાર, બરોબર? અનંત અંતરે જે છે એ છે આપણો પરીક્ષણ વિદ્યુત ભાર છે. ચલો, સ્થિતિ ઉર્જાની સમજૂતી આપણે મેળવવાની છે વિદ્યુત બળના લીધે. તો જો અહીંયા છે તમારો સ્ત્રોત વિદ્યુત ભાર, એનાથી અમુક અંતરે એક પી બિંદુ છે અને એનાથી અનંત અંતરે, ઇન્ફાઇનાઇટ અંતરે એક આર બિંદુ છે. હવે પ્રશ્ન એવો છે કે અનંત અંતરે આર અંતરે એક સ્મોલ ક્યુ પરીક્ષણ વિદ્યુત ભાર રહેલો છે, તો એ પરીક્ષણ વિદ્યુત ભારને એના ઉપર તમારે કંઈક બાહ્ય બળ લગાડીને આના વિદ્યુત ક્ષેત્રની અંદર, મતલબ કે પી બિંદુ સુધી તમારે લાવવાનો છે. આવો એક પ્રશ્ન છે, બરોબર? કે અહીંયા અનંત અંતરે એક સ્મોલ ક્યુ પરીક્ષણ વિદ્યુત ભાર છે કે જેના ઉપર તમારે બાહ્ય બળ લગાડીને પી બિંદુ સુધી લાવવાનો છે. પહેલો પ્રશ્ન આ છે, બરોબર? આ તમારો વિદ્યુત ભાર છે ધન, આ પણ તમારો વિદ્યુત ભાર છે ધન, તો બંને વિદ્યુત ભારો ધન છે, બરોબર? તો તમને ખબર છે કે સ્ત્રોત વિદ્યુત ભાર અને પરીક્ષણ વિદ્યુત ભાર બંને વિદ્યુત ભારો ધન છે, તો એકબીજાને શું કરે? અપાકર્ષે.
બરોબર? પ્લસ ક્યુ વિદ્યુત ભાર જે છે, અહીંયા પરીક્ષણ વિદ્યુત ભાર છે, તો પરીક્ષણ વિદ્યુત ભાર અહીંયા તમે લાવશો તો એના ઉપર આ વિદ્યુત ભાર જે છે એ અપાકર્ષણ બળ લગાડશે, અહીંયા સુધી આવવા દેશે નહીં. પરંતુ તમે આ ક્યુ વિદ્યુત ભાર પર કંઈક બાહ્ય બળ લગાડો છો આ દિશામાં, જેને હું નામ આપું છું એફ એક્સટર્નલ, બરોબર? એફ બાહ્ય બળ. ખ્યાલ આવે છે? અહીંયા એક સરસ મજાનું પરીક્ષણ વિદ્યુત ભાર છે, અહીંયા તમારો સ્ત્રોત વિદ્યુત ભાર છે, બંને ધન વિદ્યુત ભારો છે અને આ જે વિદ્યુત ભાર છે એ અનંત અંતરે છે. તો એને તમારે પકડીને, બરોબર, પકડીને અહીંયા સુધી પી બિંદુ સુધી લાવવાનું છે. પરંતુ તમે વિદ્યુત બળ જે છે એ તમે શીખી ગયા છો કે બંને ધન ધન વિદ્યુત ભારો છે તો બંને વચ્ચે અપાકર્ષણ બળ લાગશે, અને જો અપાકર્ષણ બળ લાગશે તો સ્ત્રોત વિદ્યુત ભાર પરીક્ષણ વિદ્યુત ભારને કહેશે કે ભાઈ તું ના આવ, બરોબર? શું કહે છે? તું ના આવ. એના છતાં પણ તમે એના ઉપર બાહ્ય બળ લગાડો છો અને એને આના વિદ્યુત ક્ષેત્રની અંદર પી બિંદુ સુધી લાવો છો, બરોબર? તો એના માટે તમે એના પર કાર્ય કરો છો અને એના ઉપર બળ લગાડો છો. એ જે બળ લગાડો છો એ તમારું બળ છે એફ એક્સટર્નલ બળ છે. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો. હવે શું થશે? તો અહીંયા પ્લસ વિદ્યુત ભાર છે, તમે આને પકડીને આમ લાવશો તો પ્લસ વિદ્યુત ભાર, અહીંયા પરીક્ષણ વિદ્યુત ભાર અને સ્ત્રોત વિદ્યુત ભાર, એ બંને વચ્ચે એક બીજું બળ લાગશે. તમને ખ્યાલ છે, બંને ધન ધન વિદ્યુત ભારો છે, તો એ બંને વચ્ચે વિદ્યુત બળ અથવા તો કુલંબ બળ લાગશે, જેને આપણે કહીએ છીએ એફ ઈ ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ, બરોબર? એફ ઈ ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ, કેમ કે બંને વિદ્યુત ભારો છે અને આપણે કુલંબનો નિયમ ભણી ગયા છે કે બે વિદ્યુત ભારો હોય તો એ બંને વચ્ચે એક બળ લાગે છે, જેને આપણે શું કહીએ છીએ? વિદ્યુત બળ કહીએ છીએ. તો એક બળ જે છે એ તમે આમ લગાડો છો તો આ સ્ત્રોત વિદ્યુત ભાર પરીક્ષણ વિદ્યુત ભાર પર એનાથી વિરુદ્ધ દિશામાં બળ લગાડશે. તો બંને બળોનો પરિણામી બળ જે છે એ આપણને શૂન્ય મળે છે. તો આપણે આવું લખી શકીએ કે F external plus F E બરાબર 0. બંને બળો પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના છે, તો બંને બળોનો સરવાળો શું થાય છે? તો તમે જે બાહ્ય બળ વડે જે કાર્ય કરો છો એટલું જ કાર્ય તમારું વિદ્યુત બળ એના વિરુદ્ધમાં કરે છે, બરોબર? એફ એક્સટર્નલ બરાબર માઇનસ એફ ઈ. જેટલું જ તમે બાહ્ય બળ વડે ક્યુ વિદ્યુત ભાર છે સ્મોલ એને અહીંયા લાવવાનો પ્રયત્ન કરશો તો આના લીધે વિદ્યુત બળ એને દૂર ધકેલવાનો પ્રયત્ન કરશે. ખાસ મસ્ત પ્રશ્ન છે. યાદ રહેવું છે કે તમે જે છો તમારા ઘરે તમારા મમ્મી પપ્પા જે છે એ કોઈ લગ્નમાં જવા માટે રેડી થઈ ગયા છે અને તમને પણ કહેશે ચલો બેટા મારા જોડે લગ્નમાં ચાલો, એટલે તમે કહેશો ના મારે લગ્નમાં નથી આવવું. તેમ છતાં પણ તમારા પપ્પા અને તમારા મમ્મી તમને જબરજસ્તી જો લગ્નની અંદર લઈ જાય છે, બરોબર, પકડીને એમ ખેંચીને ભાઈ ચાલ ને, ભાઈ ચાલ ને, તો તમે કહેશો ના મારે નથી આવવું. એમ છતાં જો તમને પકડીને ત્યાં સુધી લઈ જશે તો એ જે તમારા ઉપર બળ લગાડે છે એ બળ જે છે એ છે તમારું એફ એક્સટર્નલ બળ છે, બરોબર. તમને જે પકડીને બાહ્ય બળ લગાડીને જે લઈ જાય છે એ તમારું જે બળ છે એ તમારું એફ એક્સટર્નલ બાહ્ય બળ છે, બરોબર. હવે શું થાય છે એ આપણે જોઈએ. એક જ મિનિટ હું ચેક કરી લઉં કેમેરો ચાલુ છે કે નહીં. ઓકે ચલો ડન, ઘણા વખત બંધ થઈ જાય છે. Okay ready. હવે શું થાય છે કે પી બિંદુ સુધી તમે ક્યુ વિદ્યુત ભારને લઈ આવ્યા, પરીક્ષણ ક્યુ વિદ્યુત ભાર છે એને પી બિંદુ સુધી લઈ આવ્યા. ઓકે, બાહ્ય બળ લગાડીને તમે લઈ આવ્યા, પરંતુ જ્યારે તમે એના ઉપર બાહ્ય બળ લગાડવાનું છોડી દેશો, બરોબર, જ્યારે પણ તમે બાહ્ય બળ લગાડવાનું છોડી દેશો તો આ જે સ્ત્રોત વિદ્યુત ભાર છે એ પરીક્ષણ વિદ્યુત ભારને એ પી બિંદુથી ક્યાં લઈ જશે? દૂર લઈ જશે. કેમ? કારણ કે બંને વચ્ચે કયું બળ લાગે છે? અપાકર્ષણ બળ લાગે છે, બરોબર. સિમ્પલ કેવી રીતે સમજો કે તમારા મમ્મી પપ્પા જે છે તમને પકડીને લઈ જાય છે લગ્નમાં, તમારે નથી જવું, જેવો જ તમારા મમ્મી પપ્પાનો હાથ તમારાથી છૂટ્યો તમે ડાયરેક્ટ રવાના, ઘરે જતા રહેવાના. સેમ પ્રોસેસ અહીંયા બાહ્ય બળ લગાડીને આ પરીક્ષણ વિદ્યુત ભારને તમે પી બિંદુ સુધી લાવી દીધો. હવે પી બિંદુ જો તમે બાહ્ય બળ લગાડવાનું છોડી દેશો તો એ વિદ્યુત ભાર ત્યાંથી ક્યાં જતો રહેશે? દૂર જતો રહેશે, બરોબર. તો આના માટે જે તમે કાર્ય કરો છો કે ક્યુ વિદ્યુત ભાર જે છે એને પી બિંદુ સુધી લાવવા માટે જે તમે કાર્ય કરો છો એ જ કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે, બરોબર. એકદમ સરળ પ્રશ્ન છે કે આ જે પરીક્ષણ વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ, બરોબર, ફરીથી પરીક્ષણ વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ લાવવા માટે આપણે જે કાર્ય કરીએ છીએ, ઓકે, જે કાર્ય કરીએ છીએ એ જ કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે, બરોબર. તો અહીંયા તમારી પદાર્થની જે સ્થિતિ ઉર્જા છે એ કેટલી હશે? તો પદાર્થની સ્થિતિ ઉર્જા આપણે લખીએ કે અહીંયા સપોઝ કે તમારી સ્થિતિ ઉર્જા છે એ યુઆર કહું છું, અહીંયા આપણી સ્થિતિ ઉર્જા છે એ યુપી કહું છું. તો એ સ્થિતિ ઉર્જા કેટલી? તો આ પદાર્થ પરીક્ષણ વિદ્યુત ભારને ક્યુ થી પી સોરી ઇન્ફાઇનાઇટ થી અનંત અંતરે આર થી પી સુધી લાવવા માટે કરેલું કાર્ય. તો કાર્ય બરાબર હું લખી શકું કે બળ ગુણ્યા સ્થાનાંતર, બરોબર? ધોરણ 11 સાયન્સની અંદર આપણે ભણ્યા છીએ કે કાર્ય મતલબ શું? તો કાર્ય મતલબ કે બળ ગુણ્યા સ્થાનાંતર, બળની દિશામાં થતું સ્થાનાંતર, જેને આપણે શું કહીએ છીએ? કાર્ય કહીએ છીએ. તો તમે જુઓ અહીંયા, તમે જુઓ કાર્ય, તો કાર્ય બરાબર એક છે તમારું સંકલન ક્યાંથી ક્યાં સુધી? તો તમે આર થી પી સુધી લાવો છો. કયું બળ લગાડો છો? તો એ બળ લગાડો છો તમે બાહ્ય બળ એફ એક્સટર્નલ, અને આપણું જે સ્થાનાંતર છે ધારો કે ડીઆર છે. તો આટલું કાર્ય તમે પરીક્ષણ વિદ્યુત ભારને ક્યુ બિંદુથી પી બિંદુ સુધી લાવવા માટે કરો છો. એટલા માટે આપણે લખ્યું આર થી P F external dot DR. બીજું એક કાર્ય થાય છે, તમને ખબર છે, વિદ્યુત બળને લીધે. તો વિદ્યુત બળને લીધે જે કાર્ય થાય છે એ કેવું છે? માઇનસ છે, ઋણ છે. તો આપણે બીજું પણ લખીશું માઇનસ આર થી P F E dot DR. તો આ પ્રકારનું કાર્ય તમે કરો છો કે ભાઈ પરીક્ષણ વિદ્યુત ભારને આર બિંદુથી પી બિંદુ સુધી લાવવા માટે થતું કાર્ય, તો બળની દિશામાં થતું સ્થાનાંતર, જેને આપણે શું કહીએ છીએ? કાર્ય કહીએ છીએ. અને આ જ જે કાર્ય મળે છે એ જ કાર્ય તમારા પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો પદાર્થની સ્થિતિ ઉર્જા હું લખું તો કેવી રીતે લખાશે? પદાર્થની સ્થિતિ ઉર્જા યુ બરાબર અહીંયા લખાશે ડબલ્યુ. શું લખાશે? યુ બરાબર ડબલ્યુ, જ્યાં યુ તમારી સ્થિતિ ઉર્જા છે અને ડબલ્યુ તમારું થયેલું કાર્ય છે. તો યુ બરાબર આપણે ડબલ્યુ નું કિંમત મૂકીએ અહીંયા તો શું છે? તો આર થી પી આપણે લખી શકીએ કે F external dot DR. Okay, અહીંયા હું ડાયરેક્ટ લખું કે યુ બરાબર ડબલ્યુ માઇનસ આર થી P F E dot DR. તો અહીંયા પણ તમારી કંઈક સ્થિતિ ઉર્જા છે જે છે યુઆર, અહીંયા તમારી સ્થિતિ ઉર્જા છે જે છે યુપી. તો સ્થિતિ ઉર્જા બરાબર શું થશે? તો થયેલું કાર્ય, બરોબર? આર થી પી સુધી જે તમે પરીક્ષણ વિદ્યુત ભારને લાવો છો જે કાર્ય કરીને, એ જ કાર્ય તમારા પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. યાદ રહેશે? ઓકે, તો પદાર્થની સ્થિતિ ઉર્જા યુ બરાબર ડબલ્યુ, અને ડબલ્યુ તમને કેવી રીતે મળે છે એ તમને ખ્યાલ છે. ડબલ્યુ બરાબર આર થી P F external dot DR, બાહ્ય બળ ગુણ્યા કરેલું સ્થાનાંતર. અહીંયા છે તમારું વિદ્યુત બળ, એટલે માઇનસ લીધું છે. કેમ? કારણ કે વિદ્યુત બળ જે છે આપણને જે તમે આપણે જે બાહ્ય બળ લગાડીએ છીએ એનાથી વિરુદ્ધનું વિદ્યુત બળ લાગે છે, એટલા માટે અહીંયા આપણે શું લીધું છે? માઇનસ લીધું છે. તો સ્થિતિ ઉર્જા શું કહેવાશે? તો અનંત અંતરેથી પરીક્ષણ વિદ્યુત ભારને આપેલ બિંદુએ, ધ્યાન આપજો, બરોબર, હું લખતો નથી, તમે લખી શકો છો કે અનંત અંતરેથી પરીક્ષણ વિદ્યુત ભારને આપેલ બિંદુએ લાવવા માટે કરવું પડતું કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. ઓકે, તો સ્થિતિ ઉર્જાનો એકમ જોઈએ અને સ્થિતિ ઉર્જાનો આપણે એસઆઈ એકમ અને એનું પારિમાણિક સૂત્ર આપણે જોઈએ કે સ્થિતિ ઉર્જાનો એકમ અને એનું પારિમાણિક સૂત્ર આપણને કેવી રીતે મળે છે. તો આપણે લખ્યું કે સ્થિતિ ઉર્જા યુ બરાબર પદાર્થની ઉપર કરવું પડતું કાર્ય. તો કાર્ય તમને ખબર છે, કાર્ય બરાબર શું લખાય? F dot D. F બળનો એકમ છે ન્યૂટન અને સ્થાનાંતરનો એકમ છે મ્યુટર, સોરી મીટર, મ્યુટર નહીં, ઓકે સોરી. તો સ્થિતિ ઉર્જા જે છે આપણી, તો સ્થિતિ ઉર્જા એનો એકમ થશે ન્યૂટન ઇન્ટુ મીટર અથવા તો જૂલ પણ આપણે લખી શકીએ છીએ. કાર્યનો એકમ એક જૂલ પણ થાય છે. તો સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર બનાવીએ આપણે, તો સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર તો આ છે તમારું બળ, બળ માટે લખાશે M1 L1 T-2. આ છે તમારું સ્થાનાંતર, તો સ્થાનાંતર માટે લખાશે L1. તો સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર M1 1 વત્તા 1 L2 અને T-2. તો આ થયું તમારું સ્થિતિ ઉર્જાનો એસઆઈ એકમ ન્યૂટન ઇન્ટુ મીટર. બીજો છે તમારો જૂલ અને એનું પારિમાણિક સૂત્ર છે M1 L2 T-2. I hope કે તમને અહીંયા સુધી જે છે એમાં ખ્યાલ આવ્યો હોય. બીજી વસ્તુ એ કે સ્થિતિ ઉર્જા જે છે, બરોબર, સ્થિતિ ઉર્જા જે છે એને તમે આ જે પરીક્ષણ વિદ્યુત ભાર છે એને તમે આ રીતે પણ અહીંયા લાવી શકો છો, તમે આ રીતે પણ અહીંયા લાવી શકો છો, આ રીતે પણ તમે અહીંયા લાવી શકો છો. એને ગમે તે માર્ગે તમે ઇન્ફાઇનાઇટ આર બિંદુથી પી બિંદુ તમે ઘણા બધા રસ્તાએ તમે લઈ શકો છો, પરંતુ પદાર્થની જે સ્થિતિ ઉર્જા છે એ ફક્ત ને ફક્ત અંતિમ અને પ્રારંભિક માર્ગ પર જ આધાર રાખે છે, બરોબર? અંતિમ અને પ્રારંભિક બિંદુ પર જ આધાર રાખે છે, બાકી તમે ગમે તેટલા માર્ગ લેશો એના ઉપર આધાર રાખતી નથી, બરોબર? જે તમારી પદાર્થની સ્થિતિ ઉર્જા છે એ પદાર્થના અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન પર જ આધાર રાખે છે, એને લીધેલા માર્ગ ઉપર આધાર રાખતી નથી, બરોબર? અને બીજી વસ્તુ કે સ્થિતિ ઉર્જા જે છે એનો તફાવત જે છે એ મહત્વનો છે. સ્થિતિ ઉર્જા ગમે તે એક જ જગ્યાએ સ્થિતિ ઉર્જાનું ભૌતિક અર્થ નથી, પરંતુ સ્થિતિ ઉર્જાનો તફાવત એ જ કંઈક માયને રાખે છે. બાકી પદાર્થની સ્થિતિ ઉર્જા આ જગ્યાએ તમે એક જ, મતલબ કે કોઈ એક જ જગ્યાએ પદાર્થની સ્થિતિ ઉર્જા ના હોય, કોઈની સાપેક્ષે તમે એની સ્થિતિ ઉર્જા શોધી શકો છો, બરોબર? એટલે સ્થિતિ ઉર્જાનો તફાવત જે છે એ જ મહત્વનું છે કે આપણે જોઈએ તો એક મુદ્દો એ પણ નોટ્સ કરજો કે પદાર્થની સ્થિતિ ઉર્જા જે છે એ અંતિમ બિંદુ અને પ્રારંભિક બિંદુ પર જ આધાર રાખે છે, એને લીધેલા માર્ગ પર આધાર રાખતી નથી.
તો જો સ્થિતિ ઉર્જા જે છે એ એને લીધેલા માર્ગ પર આધાર રાખતી નથી, મતલબ કે તમે ગમે તેટલા રસ્તાઓ લઈ શકો છો, એનાથી કોઈ ફરક પડતો નથી. ફક્ત ને ફક્ત સ્થિતિ ઉર્જાનો તફાવત જે છે એ જ મહત્વનો છે. તો સ્થિતિ ઉર્જાનો તફાવત સપોઝ કે અહીંયા છે આપણું યુઆર, અહીંયા છે યુપી, તો હું લખું કે ભાઈ સ્થિતિ ઉર્જાનો તફાવત બરાબર શું લખાશે? તો તમારું અંતિમ માઇનસ પ્રારંભિક. તો આપણે લખી શકીએ કે ડેલ્ટા you બરાબર યુપી માઇનસ યુઆર. ઓકે, તો કરવું પડતું કાર્ય WRP, આપણે આવું લખી શકીએ કે WRP બરાબર સ્થિતિ ઉર્જાનો તફાવત યુપી માઇનસ યુપી, તો WRP બરાબર ડેલ્ટા you જે છે એ તમે લખી શકો. અને વિદ્યુત બળની વિરુદ્ધ લખવું હોય તો ડેલ્ટા you બરાબર માઇનસ WRP. તો સ્થિતિ ઉર્જા જે છે એનો તફાવત જ અગત્યનો છે, બરોબર? એક જગ્યાએ તમને સ્થિતિ ઉર્જા ના મળે, તમારે બંને જગ્યાએની સ્થિતિ ઉર્જાનો તફાવત લેવો પડશે કોઈની સાપેક્ષે. ઓકે, I hope કે તમને અહીંયા સુધી ખ્યાલ આવ્યો હોય. એકદમ સરળ પ્રશ્ન છે કે સ્થિતિ ઉર્જા એટલે શું? તો અનંત અંતરેથી પરીક્ષણ વિદ્યુત ભારને, અનંત અંતરેથી પરીક્ષણ વિદ્યુત ભારને આપેલ બિંદુએ, બરોબર, અહીંયા પરીક્ષણ વિદ્યુત ભાર છે, પરીક્ષણ વિદ્યુત ભારને આપેલ બિંદુએ લાવવા માટે કરવું પડતું જે કાર્ય છે એ કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. એક આ વસ્તુ. બીજી વસ્તુ શું યાદ રાખવાની કે સ્થિતિ ઉર્જા જે છે એ પદાર્થનું અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન ઉપર જ આધાર રાખે છે, એને લીધેલા માર્ગ પર આધાર રાખતી નથી. ત્રીજી વસ્તુ શું યાદ રાખશો? એનો એકમ છે ન્યૂટન ઇન્ટુ મીટર અથવા તો જૂલ છે. અને પારિમાણિક સૂત્ર તમને યાદ રહેશે M1 L2 અને T-2. Okay, તો અહીંયા સુધી આપણે લેક્ચરને સ્ટોપ રાખીએ છીએ. I hope કે આની અંદર તમને ખબર પડી હોય. તો પ્લીઝ વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો, thank you.